સુબહાન અલ્લાહ, માશા અલ્લાહ. આજે તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ જુમ્મા મસ્જિદ સરસિયાનું તામીરી કામ અને આ તામીરી કામમાં જે તળિયાની ભરાઈ છે, જે ભરતી છે, એ ભરતી કરી લેવામાં આવેલ છે અને ત્યારબાદ આજે પીસીસીનું કામ જોરોશોરથી ચાલી રહેલું છે. ઝીણો ઝીણો વરસાદ પણ વરસી રહેલો છે અલ્લાહની રહેમત બનીને અને માશાઅલ્લાહ કામ આગળ વધી રહેલું છે અલ્લાહના કરમથી. અત્યારે આપણે વીસ દિવસ સુધીની મહેનત, આમ જોઈએ તો છેલ્લા દોઢ મહિનાથી કામ કરીએ છીએ, પરંતુ જ્યારથી કોન્ટ્રાક્ટરને આપણે કામ આપેલું છે અને આપણા કામની શરૂઆત થયેલી છે એના માત્ર વીસ દિવસની અંદર આ અત્યારે પીસીસી કામ સુધી આપણે પહોંચી ગયેલા છીએ. પહેલાં તો મસ્જિદને શહીદ કરવામાં આવેલી અને ત્યારબાદ સંગે બુનિયાદ અને ત્યારબાદ આપણે એન્જિનિયર જાહિદભાઈએ આપણને પ્લાન આપ્યો, ત્યારથી અશોકભાઈ કોન્ટ્રાક્ટર જે કામ કરી રહેલા છે એ છેલ્લા વીસ દિવસથી કામ કરી રહેલા છે. જમીન લેવલથી અત્યારે આપણી મસ્જિદ ચાર ફૂટ ઊંચી છે. જમીનની અંદર જ્યારે આપણે ચાર ફૂટ ઊંડી કરી અને તમામ ભરતી તમામ ભરતી બહાર કાઢીને કબ્રસ્તાન ખાતે પહોંચાડેલી હતી અને ત્યારબાદ આ તમામ આરસીસીનું કામ થયેલું હતું. શરૂઆતમાં પેટી, કોલમ, બીમ અને અત્યારે ભરતી, ભરતી બાદ પીસીસી અને માશાઅલ્લાહ ખૂબ ઝડપથી છેલ્લા વીસ દિવસમાં આ કામ પીસીસી સુધી પહોંચી ગયેલું છે. ઇન્શાઅલ્લાહ આજે વરસાદ નહીં હોય તો મસ્જિદ ખાતે આજે મિલાદે મુસ્તફા પણ રાખવામાં આવશે. સાથે જ આવતીકાલે બહેનો માટે કુરાન ખાનીનું પણ આયોજન રાખેલું છે અને માશાઅલ્લાહ પરમ દિવસેથી એ સાત બે હજાર ચોવીસના રોજથી ચણતર કામ શરૂ થશે. આપણા કોન્ટ્રાક્ટર એવા ધવલભાઈ સાથે આજે સવારે વાતચીત થયેલી ત્યારે ધવલભાઈએ જણાવેલું છે કે અમે પંદર દિવસની અંદર તમારું પહેલા માળનું કામ પૂરું કરશું અને પંદર દિવસની અંદર સ્લેબનું જે કામ છે એ અમારાથી પૂરું થઈ જશે એવી ખાતરી પણ આપેલી છે. માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ, માશાઅલ્લાહ.